કલોલ નગરપાલિકાના વોર્ડ નંબર ચારની પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અનિલાબેન પટેલે આઠસો ને ત્યાસી મતના ફેરથી વિજય મેળવ્યો. ભાજપના આ વિજય પછી કલોલ કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલસિંહ ઝાલાએ મતદાન મથકો પર ગેરરીતિઓ અને ભાજપ દ્વારા ખોટું રમવાનો આક્ષેપ કર્યો.
સૌ પ્રથમ તો હું કોંગ્રેસ શહેર સમિતિના લાલસિંહ ઝાલા પ્રમુખ. સૌ પ્રથમ તો ભાજપના ઉમેદવાર એવા અનિલાબેનને હું શુભકામના આપું છું જીત જીત બદલ. પણ એનાથી વિશેષ એ કે જે એમની જીત મળેલી છે એમને, એ બહુ નિંદનીય છે એ હું માનું છું. મેં અનુભવ કર્યો શહેર પ્રમુખ તરીકે, હું એક એજન્ટ બી હતો અને શહેર પ્રમુખ હતો, અને મારી મિસિસ ચાર વોર્ડ નંબર ચારમાં ઉમેદવાર તરીકે હતા, એટલે હું મેન એજન્ટ હું હોય, એના કારણે મેં બધું ભાજપનું ચિત્ર જોયું. બિલકુલ તંત્ર એટલું બધું નગરોળ છે કે કોઈ એની સીમા નહીં. એ લોકોને મેં ખોટું વોટિંગ કરતા પકડ્યા છે, તે છતાંય માનવાની અંદર ઝઘડો કરે. આખો કલોલનું કલોલની અંદર જેટલા ગુંડા તત્વ હતા એ બધા ગુંડા તત્વ એ ચાર નંબર વોર્ડની અંદર બૂથ નંબર પાંચમાં ઉતારી દીધેલા. આ લોકોએ ધાક ધમકી આલવામાં કઈ જ કસર રાખી નહીં. જે બી વોટર્સ આવ્યો તો એમને કંઈ તું આમ કરજે તો નકર તારું આમ કરી દઈશ, આમ કરી દઈશ તને, એમ ધમકી જ આલવાની, બીજું કોઈ વાત નહીં. કોઈ વોટ આલવા ના કહેતો કે તમારે બ્લોક નાખવાના છે કે નહીં નાખવાના, તમારા કામ કરવાનું છે કે નહીં, લાઇટ બંધ કરવાની ચાલુ રાખવાની, એવી ધમકીઓ અને ખોટું મતદાન કરાયું છે એમ એક હજાર ટકા એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ અમે મેં જો સુધી અનુભવ કર્યો, એક જ બૂથની અંદર મને અનુભવ હતો કે ભાઈ આ બૂથની અંદર વાર્ડ નંબર પાંચ ચારમાં બૂથ નંબર પાંચ એની અંદર ચાર ને પાંચ એની અંદર ખોટું થશે એવું મને સો ટકા ખાતરી હતી. મેં પોલીસને રક્ષણ બી માગ્યું હતું, એના સામે પોલીસે મિત્રોએ મને રક્ષણ બી આપ્યું. પણ એ લોકોએ મને મતદાર આઈડીના જે ચેક કરવાનો અધિકાર એ મને છીનવી લીધો. શું આ અધિકાર મને નથી? એજન્ટને નથી? ઉમેદવાર તરીકે, ઉમેદવારના એજન્ટ તરીકે મને નથી? આ લોકોએ આઈડી અંદર હું જ્યારે અંદર ગયો ત્યારે ખોટું જ વોટિંગ ચાલતું હતું. ભાજપના ઉમેદવાર સિવાય બીજા જે મતદારો આવી અને ખાલી ભાજપની ચબરકી લાવી અને એના ઉપર વોટ કરવા જતા, જે એની અંદર બૂથની અંદર જે અધિકારી હતા એ ટાલ રખાભાઈ હતા, એમને મારું નામ નહીં આવડતું મને, પણ એમને કીધું હું જઈને ઉભો રહ્યો, એમની પાછળ જઈને ઉભો રહ્યો, એમને જોયા તે બેન હતા, એમનો બેન આખી લાઈન હતી, બેનની પાસે ખાલી ભાજપની ચબરકી હતી. એ ચબરકી પેલા ભાઈએ જોઈ, અધિકારી જોઈ, એમ પછી એમને પાછી આપી દીધી કે તમે વોટ કરી આવજો એમ કીધું. એટલું કીધું એટલે હું તરત બોલ્યો કે સાહેબ, આમનું આઈડી ચેક નહીં કરવાનું? એટલે કે હા, કરું છું. ક્યારે કરશો તમે? જે જઈને આવશે ત્યારે કરશો. પછી એમના બેનના જોડે આઈડી માગલી કે આઈડી તો નથી. એવા મારા એજન્ટે ત્રીસ આઈડી વગરના, હું સતર્ક થઈ ગયો ત્યારે ત્રીસ આઈડી વગરના કાઢ્યા હતા આ લોકો. હું થોડો લેટ પડ્યો હતો, મારા બીજા બૂથનું સેટિંગ કરે, શહેર પ્રમુખ તરીકે મારી જવાબદારી હોય કોઈ બધા બૂથનું મેનેજમેન્ટ કરવાનું હોય, કયા માણસો ક્યાં ગોઠવાના એ બધું મારે કરવાનું હોય, એટલે મેં એ કારણોસર મારે થોડું લેટ થઈ ગયું. એમાં વોર્ડ નંબર ચારમાં, બૂથ નંબર ચાર ને પાંચમાં આ લોકોએ સવારે સાત વાગ્યાથી ચાલુ કર્યું, એમાં નવ વાગ્યા સુધી એ લોકોએ ખોટું જ વોટિંગ કર્યું છે. એ સિવાય જ્યારે હું ગયો ત્યારે ખોટું વોટિંગ ચાલુ જ હતું, મેં અટકાવ્યું એટલે એ લોકોએ મને ઝઘડો કર્યો. અમારા વોર્ડ નંબરનો પાંચ ચાર વોર્ડ નંબરનો જે ગોહિલ કરી છે એને એટલી બધી લુખ્ખા એટલી બધી લુખ્ખાગીરી વધી જઈ છે કે ના પૂછો, બસ દાદાગીરી દાદાગીરી, તને આમ કરી દઈશ, તને આમ જોઈ લઈશ, આમ જોઈ લઈશ, તારું આમ કરી નાખીશ, બસ આ જ આવડે ભાજપ વાળાનું, બીજું કોઈ મળતું જ નહીં. સારા માણસો ભાજપ, બસ લુખ્ખા તત્વ જ મળે છે, બીજું કોઈ મળતું. એ વોર્ડની અંદર, બૂથની અંદર આખા કલોલના મીડિયાના મિત્રોને પૂછજો તમે, જેને જોયો, જેનો વિડીયો ઉતાર્યો, એમને ખબર જ હશે કે ભાઈ અહીંયા આ એરિયામાં કયા કયા માણસો બુટલેગરોનું વોર્ડ નંબર ચાર ની અંદર બુટલેગરોનું શું કામ હોય, બુટલેગરોનું કામ શું હોય, મતદાન થતું હોય તેમને અમને એમના આટા ફેરા મારવાની શું જરૂર હોય? એમના આટા ફેરા એટલા જ મારવા, એટલે જ માર્યા છે લોકોને બીવડાવવાના, વોટર્સોને બીવડાવવાના. ઉમેદવાર મને બી ખુદ.